સુરત જિલ્લા આહિર સાર્વજનિક ટ્રસ્ટ અને શ્રી નવસારી જિલ્લા આહિર સમાજના સંયુક્ત ઉપક્રમે આયોજિત મેગા બ્લડ ડોનેશન કેમ્પ 2025નું સફળ આયોજનનો કાર્યક્રમ અનુકરણીય ઉત્સાહ સાથે યોજાયો હતો. હજીરા ખાતે આહિર સમાજના મેગા રક્તદાન કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. હજીરા કાંઠા વિસ્તારના ગ્રામ્ય વિસ્તારો જેમ કે દામકા, ભટલાઈ, સુવાલી, જૂના ગામ, મોરા, રાજગરી, ઈચ્છાપુર, ભાટપુર અને હજીરા ગામો દ્વારા એકઠા થયેલા આશરે 225 યુવાનો અને 10 યુવતીઓએ ઉત્સાહભેર બ્લડ ડોનેટ કરી માનવ સેવાનો દ્રઢ સંકલ્પ વ્યક્ત કર્યો હતો. આ યુવાઓ એક વિશિષ્ટ બસમાં બ્લડ ડોનેશન સ્થળે પહોંચ્યા હતા. તેમને આવકારવા માટે 84 વિધાનસભા માનનીય ધારાસભ્ય શ્રી સંદીપભાઈ દેસાઈ પોતાના વ્યસ્ત સમયમાંથી સમય કાઢી ખાસ આહિર સમાજની વાડી ખાતે હાજર રહ્યા હતા. ધારાસભ્યશ્રીએ યુવાઓના ઉત્સાહ અને સમાજ સેવા ભાવને વખાણી ઉમેર્યું હતું કે આવા કાર્યક્રમો યુવાન પેઢીમાં જાગૃતિ અને માનવતાના મૂલ્યો પ્રત્યે વિશેષ લગાવ પ્રગટાવે છે. આ મેગા કેમ્પમાં શહેર અને ગ્રામ્ય વિસ્તારોના વિવિધ સામાજિક અગ્રણીઓ, ટ્રસ્ટીગણ અને સ્થાનિક સરપંચો પણ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રેષ્ઠ વ્યવસ્થાપન અને યોગ્ય સુવિધાઓ સાથે કરવામાં આવ્યું હતું, જેમાં ડોક્ટર ટીમ અને વોલન્ટિયરોની મહત્વપૂર્ણ ભૂમિકા રહી.